ગુજરાતના દરિયાકાંઠે એટીએસ અને કોસ્ટગાર્ડનું મોટું ઓપરેશન, 173 કિલો ડ્રગ્સ સાથે બે લોકોની ધરપકડ. સૌરાષ્ટ્રના દરિયાકાંઠેથી સતત બીજા દિવસે ડ્રગ્સ પકડાયું છે. ભારતીય કોસ્ટગાર્ડ અને એટીએસના સંયુક્ત ઓપરેશનમાં 173 કિલો ડ્રગ્સ સાથે બે લોકોની ધરપકડ કરવામાં આવી છે. પોરબંદરના દરિયાકાંઠે આ કાર્યવાહી કરવામાં આવી છે. હસીસ નામના ડ્રગ્સની કિંમત અંદાજે 60 કરોડ રૂપિયા હોવાનું સામે આવ્યું છે. નોંધનીય છે કે ગઈકાલે ભારતીય કોસ્ટ ગાર્ડ, એટીએસ અને નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોની ટીમે પોરબંદરના દરિયાકાંઠે મોટું ઓપરેશન પાર પાડ્યું હતું. ભારતીય જળસીમામાંથી 90 કિલો ડ્રગ્સ સાથે 14 પાકિસ્તાનીઓને ધરપકડ કરી હતી. ત્યારે સતત બીજા દિવસે આ પ્રકારની ડ્રગ્સની તસ્કરી પકડવાની એ ન માત્ર ગુજરાત પરંતુ સમગ્ર દેશ માટે ગંભીર બાબત છે.